ઓમ શાંતિ. મધુબન, મધુ અર્થાત મધ, કેટલું મીઠું લાગે છે, પ્યારું લાગે છે. મીઠા બાબા. બન અર્થાત તપસ્યાનું વન. મધુબન, મીઠા બનો. મ એટલે એમ, સ્વયંને મને ઓળખો. એ આત્માને ઓળખો. ડી ડ્રામા કલ્યાણકારી સમજો. એચ હોલીએસ્ટ બની. You university, વિશ્વને ચેન્જ કરો. બી બાબાનો સંદેશ આપવો. એ આત્માને પરમાત્માનું મિલન કરાવો. અને એન નિરાકારી ધામ પરમધામમાં ખોવાઈ જાઓ. ઓમ શાંતિ.